Hello friends, welcome back to my channel. તો આવી સેફ્ટી પિન તો બધાના ઘરે હશે, તો તેનો આપણે ઉપયોગ કેવી રીતે કરવો એ તમે આ વિડીયોમાં જોઈ શકશો. તો સેફ્ટી પિનના ખૂબ જ ફાયદાકારક ઉપયોગો છે, તો એ આ વિડીયોમાં આપણે જોઈ લઈએ. તો જનરલી સેફ્ટી પિન તો બહુ જ ઉપયોગી એવી હોય છે, જે સાથે રાખવી જરૂરી છે. તો તેના આપણે ઉપયોગ જોઈ લઈએ. તો આવી રીતે કર્ટ કર્ટેન છે, તો તેને આવી રીતે જો ખુલ્લા રહેતા હોય, તેમાં ઓલું બંધ કરવા માટે ન હોય, તો તેમાં તમે સેફ્ટી પિન લગાવી અને એવી રીતે બંધ કરી શકો છો. પર્સમાં આવી રીતે ચેનનું છે જે એ તૂટી ગયું હોય, તો તમે આવી રીતે તેમાં પિનની મદદથી તેને આવી રીતે રાખી અને તમે ઉપયોગ કરી શકો છો. પછી તેમાં તમે કિચન લગાવી શકો છો. તો એવી રીતે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. એવી રીતે સેફ્ટી પિનને લગાવી દઈએ તો એવી રીતે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. જુઓ, ચેન ખોલ બંધ કરવામાં એકદમ ઇઝી પડી જશે. તો આવી રીતે સેફ્ટી પિન તેમાં લગાવી દઈએ અને પર્સમાં એવી રીતે ઉપયોગ થાય છે. આવી રીતે ચેન બગડી ગઈ છે અને ચેનનું ખાનું છે જે એ ખુલ્લું રહેતું હોય, તો આવી રીતે તમે તેમાં સેફ્ટી પિન લગાવી અને કરી શકો છો, એટલે બંધ થઈ જશે, ટેમ્પરરી ચાલે. તો તે રીતે પણ તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. જુઓ, થઈ ગયું ખાનું બંધ. તો આવી રીતે થઈ જાય. તો આવી રીતે પર્સમાં પણ ઉપયોગ થાય છે. આવી રીતે જે ખાના હોય છે તો તેમાં આપણે બંધ કરીને લટકાવીને લઈ જવું હોય તો એવી રીતે પણ ઘણા બધા તેના ઉપયોગ છે, તો એ પણ આપણે કરી શકીએ છીએ. અને આવી રીતે જે નવરાત્રિમાં લગાવવા માટે હોય તો તેના જે રિંગ હોય તેને આપણે રાખતા હોય જનરલી તો ગૂંચવાઈ જતું હોય છે, એવું થતું હોય છે. તો તેને આપણે સરસ રીતે રાખવું હોય તો તેમાં પણ આપણે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકીએ છીએ કે એકદમ બધું સરસથી રહી જાય અને સારું રીતે રહે એવી રીતે પણ આપણે તેને રાખી શકીએ છીએ. તો મેં સેફ્ટી પિન લીધી છે અને બધા જ ગોળિયા છે તેને પરોવી લીધા છે. તો હવે તેને આપણે એક જગ્યાએ લટકાવી દઈએ તો તેનાથી પણ વ્યવસ્થિત રહેશે અને ગૂંચવાશે નહીં અને શોધવું પણ ઇઝીલી થઈ જશે. તો એ પણ એવો એક ઉપયોગ, એવો સારો એવો ઉપયોગ છે. બધા રૂમાલ છે વધારાના છે એ આપણે રાખ્યા હોય, જોતા હોય તો ઘણી વખત એવું થતું હોય કે ન મળતા હોય તો આવી રીતે સેફ્ટી પિનમાં લટકાવી અને આપણે તેને પણ ટીંગાડી દઈએ કે રાખી દઈએ, તો એ પણ મહિલાઓ માટે ઉપયોગી એવું છે. તો એ પણ મળી જાય, તો એ એવી રીતે પણ કરી શકીએ.
જો આવી રીતે, અને ઘડી પણ તેની વિખાતી નથી અને સરસથી રહી જાય છે. પછી આવા નાના બેબીના હેર રિંગ હોય છે, તો એ પણ આપણે તેમાં પરોવીને રાખી શકીએ કે ઝાઝી હોય તો ખોવાઈ જતી હોય કે એવું થતું હોય તો આવી રીતે સેફ્ટી પિનમાં પરોવી અને રાખી દીધા હોય તો ફટાફટ આપણે તેમાંથી લઈ શકીએ અને મળી પણ જાય છે. તો એ પણ એવી ઉપયોગી એવી ટિપ્સ છે. તો આ પણ તમે ટ્રાય કરી શકો છો. જો આવી રીતે બધી જ રિંગને પરોવી સેફ્ટી પિનમાં અને રાખી દઈએ તો બધી જ રિંગ છે એ સરસથી સચવાઈ જશે અને આપણે શોધવી પણ સહેલી પડશે. પછી બધી સેફ્ટી પિનને પણ આપણે આવી રીતે એક જગ્યાએ જ એક સેફ્ટી પિનમાં રાખી અને પરોવીને રાખી શકીએ કે સેફ્ટી પિન પણ શોધવી સહેલી પડે. કટલેરી છે આ બધું, તો એમાં પણ જો આવી રીતે ઘણી વખત બધું એકસાથે રાખી દેતા હોય તો ગૂંચવાઈ જતું હોય છે, ઘણી વખત તૂટી જતું હોય છે. તો એવું ન થાય તો તેના માટે આપણે પણ એમાં સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો જો આ બધું ગૂંચવાઈ ગયું હોય તો ઘણી વખત એવું થતું હોય કે ઉતાવળમાં તૈયાર થવાનું હોય, બહાર જવાનું હોય અને ગૂંચવાઈ ગયું હોય તો વાર લાગે છે. તો એ ન થાય તો તેના માટે આવી રીતે રાખ્યું હોય સેફ્ટી પિનમાં અને તેને એક જગ્યાએ ટીંગાડી દઈએ તો ત્યાંથી લઈ ફટાફટ અને રેડી થઈ જાય, તો એ પણ આપણા માટે જલ્દીથી થઈ જાય એવું કામ હોય છે. પછી આવી રીતે આપણે ઘણીવાર મેંદાનો લોટ છે, રવાનો લોટ છે, રાજગરાનો લોટ તો આપણે વાપર્યો હોય પછી જે અડધું પેકેટ હોય તો ઘણીવાર રબડ વીંટીને રાખતા હોય, ઘણી વખત ગાંઠ મારીને રાખતા હોય કોથળીમાં, તો એ જગ્યા પણ વધારે રોકે છે અને ખરાબ લાગતું હોય છે. તો આવી રીતે તમે કરી શકો છો કે આમ બેન્ડ કરી અને તેમાં આપણે સેફ્ટી પિનને લગાવી અને પછી રાખો તો પેકેટ પણ સરસ રીતે રહેશે અને જગ્યા પણ ઓછી રોકશે. તો આવી રીતે તમે એના ઉપર બે પેકેટ પણ રાખી શકો. જુઓ, એનાથી ઘણી ઓછી જગ્યામાં સમાઈ જાય. તો આ પણ એક મહિલાઓ માટે ઉપયોગી એવી ટીપ છે, તો એ પણ તમે ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર કરજો. તો આવા જ અવનવો વીડિયો જોવા માટે તમે મારી ચેનલ પર કન્ટિન્યુ રહેજો, તો તમે નવા નવા વિડીયોઝ પણ તેમાં જોઈ શકશો.
તો આવી જ રીતે સેફ્ટી પિનના બીજા પણ ઘણા ઉપયોગ છે. ઘણી વખત એવું થતું હોય છે કે જીન્સ લૂઝ થતું હોય છે કે લેગીસ લૂઝ થતી હોય, તો તેમાં પણ તમે સેફ્ટી પિનની ઉપયોગથી ફિટ કરી શકો છો. આવી રીતે બેલ્ટમાં રાખી શકો છો. લેગીસ છે, પૈજામા છે, તેમાં નાળી ભરવામાં પણ યુઝ કરી શકો છો. અને આજકાલ તો નવો ટ્રેન્ડ આવ્યો છે કે સેફ્ટી પિનના બ્રેસલેટ પહેરવામાં આવે છે, તો એ પણ એક સરસ એવું લાગે છે. તો એવી રીતે પણ તેનો ઉપયોગ થાય છે. ઘણી વખત ટોપ હોય છે તેનું ગળું મોટું હોય છે, તો તેમાં પણ તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો. ઘણી વખત આ આ પાટો આવ્યો હોય છે તો તેમાં પણ સેફ્ટી પિનનો મેડિકલ લોકો મેડિકલમાં યુઝ કરે છે, તો એવી રીતે પણ તેના ઉપયોગ થઈ શકે છે. આજકાલ તો ગળામાં પણ બધા ફેશન તરીકે પણ સેફ્ટી પિનનો ઉપયોગ કરે છે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.